<laughs> હું છું પ્લાસ્ટીક અને હું ફેલાવું છું પ્રદૂષણ. મારા વગર તમારો ઉદ્ધાર નથી. જો વેફરની કોથળી, બિસ્કિટની કોથળી, સાબુની કોથળી, પાણીની બોટલ, તમામે તમામ બાબતોમાં મારો ઉપયોગ. હું પૃથ્વીને બરબાદ કરી નાખીશ. હું પૃથ્વી પર પ્રદૂષણ ફેલાવીશ, મનુષ્યને પણ બરબાદ કરી નાખીશ. હા, જો તમે મને રોકી શકતા હો તો મારો ઉપયોગ કરવાનો બંધ કરી દો, અન્યથા મારા વગર તમારો ઉદ્ધાર નથી. હા, જોઈ શકો છો પ્લાસ્ટીક, પ્લાસ્ટીક અને પ્લાસ્ટીક. તો આ છે પ્લાસ્ટીક પ્રદૂષણ. હા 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 હા. નમસ્કાર મિત્રો, તમે જોઈ શકો છો પ્લાસ્ટીક જ્યાં જોઈએ ત્યાં આપણે આજુબાજુ પ્લાસ્ટીક અને પ્લાસ્ટીક. આપણે શું જાણીએ છીએ મિત્રો કે પ્લાસ્ટિકનો ઉપયોગ તમામે તમામ બાબતોમાં બંધ થવાનો નથી, સંપૂર્ણ રીતે બંધ થવાનો નથી, પણ આપણે બની શકીએ તો આપણે જ્યાં બની શકીએ ત્યાં પ્લાસ્ટિકની જગ્યાએ પેપર બેગ કે પેપરની થેલી અથવા પોતા સમજી લો ને કે કપડાની થેલીનો આપણે ઉપયોગ કરી અને આ પ્લાસ્ટિકનો ઓછામાં ઓછો ઉપયોગ કરીએ. પ્લાસ્ટીક મુક્ત ભારત અભિયાન ચલાવીએ, પ્લાસ્ટીક મુક્ત ભારત બનાવીએ, પ્લાસ્ટીક મુક્ત પૃથ્વીને બનાવીએ અને આપણા પર્યાવરણને બચાવીએ. તો ચાલો મિત્રો, આપણે નાનકડા પ્રયાસો થકી આ પૃથ્વી અને આપણા ભારતને બચાવીએ, પ્લાસ્ટીક મુક્ત ભારત અભિયાન બનાવીએ અને પ્લાસ્ટીક મુક્ત પૃથ્વી બનાવીએ. ધન્યવાદ.